એ ટપુ, અહીંયા હાલ, અહીંયા હાલ.
બોલને ભુરિયા, શું કામ હે?
ભલા માણા, વરસાદ આવે છે, અહીંયા ઘરમાં બી. ભલા માણા, આમ જો વરસાદ ચાલુ છે, હવે તારે નથી વાડી કે નથી ઘોડી, તો તારે શું આવવાનું કામ હશે?
એ ભુરિયા, વાડી નથી ને એ જ ઉપાધિ છે, નકા વરસાદની વાવણી નોકરી વાળું. હવે હું ચોમાસામાં ક્યાં ધંધો કરીશ?
એ ટપુડા, એવી ઉપાધિ જ ન કરવાની હોય. મારે છે વાડી ઘોડી, તોય બંદા કરે હે ને જલસા.
એ ભુરિયા, મને એ નથી સમજાતું કે આ તારું ગાડું કેમ હાલ્યું જાય છે.
એ ટપુડા, આ ભૂરિયાની બુદ્ધિ લે ને તો તારું ગાડું ધોડ્યું જાય.
ભુરિયા, એવો તે શું ધંધો છે વળી પાછો આ ચોમાસાનો?
ટપુડા, આપણી પાસે ધંધા જેવા હોય. ઓરવાય ઓરવાય.
શું હવારનો ભાગ કે કાંઈ કામ છે કે નથી?
એ બાપા, તમને નો ખબર પડે, એ ગામમાં જાય ને તો કાંઈક નવીન નવીન જાણવા જડે.
શું તે નવીન જાણ્યું?
એ બાપા, મંગુડીના ઘરે માંગવા વાળા આયા, તે મંગુડી રહીને દાણા લેવા ગઈ ને તે ગરાણા ખાટલે પીડ્યા હતા, તે એના બાપ ગરાણા લઈને વ્યા ગયા, હજી એ નથી જીડ્યા.
મંગુડી ગાંડી, તે ખાટલે ગરાણા કેમ મૂક્યા?
એ એને ઓલી કંકુ ડોશી રહીને એને શેક ગામ જાવું છે ને તે માગવા આવવાની હતી, તે એને કાઢીને ખાટલે મેક્યા.
પછી તો એના બાપ લઈ જાય ને, તું ધંધો કર.
ભુરિયા, બોલવાનું શું, મને બોલવાનું નથી ફાવતું.
હા. એ ટપુડા, તારે બોલવાનું કાંઈ નથી. આમ જો હું ઈશારો કરું ને એટલે તારે આમ તાતું રહેવાનું. Ready ready.
વરસાદ થઈ ગયો, કાલ તો વાણી કરી જ નાખવી છે. વરે મારા વાલા વરે.
ભીમાભાઈ છે, આ છે બાપુ બી આવો.
ભુરિયા, આ બધું શું છે?
એ ભીમાભાઈ, તમારો તો ભાઈ ઉઘડી ગયા. આ બાપુ રહ્યા ને ઠેઠ કૈલાસ થી આયા, કૈલાસ થી.
એ કૈલાસથી આવ્યા હોય તો મારા ઘીરે શું કામ છે?
એ બાપુ, હા તાર્યો, થોડા હા તાર્યો, ટાટા પડો ટાટા પડો. એ ભીમા કાકા, એ બહુ બોલ બોલ કરતા નહીં. આ બાપુનો મગજ છે ઓલી ગરમ લોઢી જેવો, જ્યાં અડશે ને ત્યાં ફરફોલો ઉપાડી દેશે.
ભુરિયા, હવે તો મારે શું કરવું એ કે.
તમારે કાંઈ નથી કરવું. બાપુજી માંગણી કરે ને એ આપી દ્યો, એટલે અહીંથી જાય.
યા ભુરિયા, વરસાદ ચાલુ છે, ધંધામાં ટીંડવાનું છે, તો બાપુ માગશે કેટલું?
એ હા. એ બાપુ, બાપુ ઉભા રહ્યો, એ ઉભા રહ્યો, આવે છે.
હાલો બાપુ હાલો.
મારા બેટા આ હવાર હવારમાં ભૂરીના પગલા આ ક્યાંથી પીડ્યા?
ભુરિયા, આ ધંધો થારા મારો છે હો.
એ ટપુડા, હું તને નતો કહેતો કે સોમા સામે તને માલા માલ બનાવી દઉં.
ભુરિયા, હા, હવે કોના ઘીરે જવાનું ઈ તો કે.
એ હવે આમ જો ટપુડા, એ કમલાના ઘીરે જવાનું છે. કમલો રહ્યો ને એ આ ગામમાં રૂપિયા વાળો છે, પણ આમ જો ત્યાં આખી ઠેલી લેવાની છે, અડધી ઠેલીમાં તમે માની ન જાતા હો બાપુ.
ઓહો, હાલ.
બાપુ કમલો હામો જ બેઠો. હાલો હાલો.
ભુરિયા, આ બધું છે શું?
એ કમા કાકા, એ તમારા તો ભાઈ ઉગડી ગયા ભાઈ. તમારા ઘીરે તો કૈલાસથી મોટા બાપુ આયા મોટા.
કાંઈ વાંધો નહીં, મારો છોકરો બહાર ગયો છે ને, એ આવે ને એટલે બાપુને જમાડી દે.
એ આ બાપુ જમવા વાળા નથી.
તો
એ તો બો કાંઈ નહીં, 2.5 મણની દાણાની ગુણી લેતા આવો.
હે ભુરિયા, મારે છોકરાને પૂછવું પડે, હું એમણામ નહીં આપી શકું.
હા બાપુ બાપુ, હા તાય બાપુ.
ભુરિયા, તને નો ખબર પડે આ શીકણીનું આમ નો માને એટલે મારવો પડ્યો સીપીઓ મારે.
હા એ કમા કાકા, એ હૈયે તો આ બાપુનો સીપીઓ થઈ ગયો છે. જો ખરાબ દઈ છે ને તો નો થવાની થાય છે. કાયો કા બાસ્કુ લેતા આવો.
હાલો લઈ આવો.
હા જાઓ જાઓ. ભુરિયા, હવે શું કરશું? તું મૂંગો જ રીજે, કાંઈ બોલતો જ નહીં.
બાપા, આ શું કરો?
ઓલા બાપુને દેવા જવું છે બાસ્કુ.
એ બાપા, હા તાર્યો તમે.
એ બટા હરાબ દઈ છે.
એ બાપા, હા તાર્યો નહીં.
ભુરિયા, આ બધું શું છે?
કાંઈ નહીં ડોલી, કૈલાસથી બાપુ આયા છે, તે ગામમાં આયા. બાપુ રહ્યા ને નાના એવડા હતા 5 વર્ષથી, તે દુના નથી બોલતા, સમજો. તે હું હારે સડ્યો, હાલો બાપુ માંગણી હું ગામમાંથી તમને કરી દઉં, બીજું હું.
વાહ ભુરિયા વાહ, ઠેઠ બાપુ કૈલાસથી આયા હોય અને મારા ઘરે આવ્યા અને મારે ન દેવું પડે. આમ જો બાપુ આ જેવડા મોટા બાસકાના હાથ અડાડે ને એ બાસકું બાપુને દઈ દઉં.
હે
હા હા બાપુ હાલો.
મારો બેટો આ તો એના બાપા કરતાય મૂર્ખો લાગે.
બાપા એમાં મારા નહીં ગયો. બાપુ આમ જો આ બાસકા પીડ્યા ને તમને જે સારું લાગે ને એ તમ તાર ઉપાડી લ્યો. લાવો હું સીપીઓ ચાલુ.
બાપુથી બાસકું ઉપડતું નથી લાગતું.
હું ટપુડો છું સમજો.
તે તને આવા સારે કોઈને સડાયો?
ઓલા ભૂરિયા
આ પેર પાછું પેર ઊભો થા. બોલે આયા કે બાસકું નથી ઉપડતું, ઉપડાવાય જા.
સમજી ગયો બાપુ, બાસકું નથી ઉપડતું.
આઈ આઈ ભાઈ.
બેટા બાપુ કેમ ભાગ્યા?
એ બાપા, મેં તમને વાત તો કરી હતી કે ગામમાં છેતરવા વાળા વધારે છે, હમણે તમને છેતરીને એક બાસકું લઈને વિયા જા.
એ હિમાલયના બાપુ નતા?
એ બાપા હિમાલયના બાપુ નતા, એ ઓલો ભૂરિયો ને ટપુડો હતા. ધંધો ન કરે ને લાંબા જ્યાંને બૂસ મારતા ફરે ગમે ત્યાં.
હે?
હા.
તને અંદર માર્યો તો તારે કઈ ન દેવાય કે ડોહલી ઓળખી ગયો છે.
ભૂરિયા, તો હું માર ખાવ તો પછી તું એમ નમ રે તો ધંધામાં તે નથી કીધું કે બેનો હરખો ભાગ.
એ તારા બાપ આમાં ન હોય, આમાં ન હોય, એ તું ક્યાંય નહીં હાય.